તળાજા તાલુકાના ટીમાણા ગામ નજીક શેત્રુજી નદીમાં ડૂબી જતા તલાટી મંત્રીનું મોત થયું. ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના ટીમાણા ગામ નજીક તલાટી મંત્રીનું શેત્રુજી નદીમાં ડૂબી જતા મોત થતાં શોકનું મોજું ફરી વળ્યું છે. શરદચંદ્ર હરગોવિંદભાઈ ભટ્ટ, ઉંમર વર્ષ 33, ગામ ટીમાણા, જેઓ માયધાર ગામ ખાતે તલાટી મંત્રી તરીકે ફરજ બજાવતા હતા. ટીમાણા ગામ નજીક શેત્રુજી નદીમાં અકસ્માતે ડૂબી જતા તેમનું મોત થતાં પોલીસ તેમજ 108ની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે દોડી ગઈ હતી. મૃતદેહ તળાજા સરકારી હોસ્પિટલ ખસેડવામાં આવતા અને આઘાતજનક બનાવને લઈને ટીમાણા સહિત તાલુકામાં શોકનું મોજું ફરી વળ્યું હતું.